ઇન્ડિયન સિરામિક્સ એશિયા એ ઉન્નત વ્યવસાય અનુભવ માટે નવી પહેલ સાથે તેની અત્યાર સુધીની સૌથી મોટી આવૃત્તિ રજૂ કરી છે. ઇન્ડિયા સિરામિક ટાઇલ્સ માર્કેટનું કદ 2028 સુધી 1,451.9 મિલિયન ચો.મીટર થવાનો અંદાજ છે, 2023થી 2028 દરમિયાન 4.1%નો વૃદ્ધિ દર દર્શાવે છે. ભારત, જર્મની, ચીન, ઇન્ડોનેશિયા, ઈરાક, ઇટાલી, પોર્ટુગલ, સ્પેન, થાઈલેન્ડ અને તુર્કીના 200+ પ્રદર્શકો દર્શાવતી 18,500 ચોરસ મીટરથી મોટું ડિસ્પ્લે સરકારની યોજનાઓ જેમ કે મિશન સ્માર્ટ સિટીઝ અને પ્રધાનમંત્રી આવાસ યોજના, અન્યો વચ્ચે રિયલ એસ્ટેટ માર્કેટના વિકાસને વેગ આપશે અને
મુકેશ કુંડારિયા, મોરબી સિરામિક એસોસિએશન પ્રેસિડેન્ટ. આજના ઇન્ડિયન સિરામિક એશિયાના 18મા એડિશનમાં 200થી વધુ કંપનીએ પાર્ટિસિપેટ કર્યું છે. તેમાં અલગ અલગ 10થી 12 દેશોમાંથી કે જર્મની છે, ઇટલીની છે, ચાઇનાની છે વગેરે બધી કન્ટ્રીઓમાંથી પાર્ટિસિપેટ કર્યું છે. અને આ બધી કન્ટ્રીમાં જે મશીનરી અને રો મટીરિયલના એક્ઝિબિટર છે, તેનાથી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીને નવી ટેકનોલોજી, નવું ઓટોમેશન, નવા રો મટીરિયલ અને નવું આરએનડીથી નવી ટાઇલ્સની ક્વોલિટી સારી બનાવવા માટે તેમજ પ્રોડક્ટ કોસ્ટને નીચી લાવવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. સિરામિક ઇન્ડસ્ટ્રીનું ગયા વર્ષનું 40થી 45 હજાર કરોડનું ટોટલ ટર્નઓવર હતું અને આ વર્ષે
सिंह है। मैं मेसे मुंचन इंडिया, जो एक ट्रेड फेयर कंपनी है, उसका सीईओ हूँ। आज हम यहाँ पे हैं because इंडियन सिरामिक्स एशिया, जो साउथ ईस्ट एशिया की और वर्ल्ड की एक बहुत प्राइम हॉटस्पॉट एग्जीबिशन बन चुकी है, जहाँ पे पूरी दुनिया से 200 से ज़्यादा एग्जीबिटर्स अपनी टेक्नोलॉजी डिस्प्ले कर रहे हैं, ताकि जो हमारी मोरबी क्लस्टर इंडस्ट्री है, जो डोमेस्टिक पूरे इंडिया की 90% प्रोडक्शन को देखती है, वो इससे फ़ायदा उठाए, टेक्नोलॉजी में पूरी दुनिया में क्या चेंजेस हो रहे हैं उसको आके देखे, चाहे वो ऑटोमेशन साइड पे हो, चाहे रॉ मटेरियल साइड पे हो। लेटेस्ट टॉपिक्स जो डिस्कशन में हैं, जो चैटर है इंडस्ट्री में, उसको हम लोग यहाँ पे कैप्चर करते हैं। और हमारा उद्देश्य ये है कि आने वाले 5 साल में जो इंडिया अभी नंबर 2 पे पहुँच गया है, इसको नंबर 1 पे कैसे लेके जाए, ये हम सबका गोल है। इसीलिए सारी इंडस्ट्री बॉडीज़ यहाँ पर हैं स्टेज में। एंड मुझे बहुत खुशी है इस बात की कि हम लोग इस साल करीब करीब 10,000 से ज़्यादा लोगों को इस एग्जीबिशन में आता हुआ देखने की उम्मीद करते हैं।